તો નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલમાં અને આજે આપણે વાત કરીએ ધરો આઠમ વિશે. ધરો આઠમ એક અનોખી વિધિ છે. ધરો આઠમ 2024 તારીખ 11 સપ્ટેમ્બરના છે. તો આજે જાણીએ dharo atham vrat vidhi અને વ્રત કથા. આ વ્રત ભાદરવા સુદ આઠમના દિવસે થાય છે. વ્રત કરનારે સવારે વહેલા ઉઠી સ્નાન કરી ધરાની પૂજા કરવી અને પ્રાર્થના કરવી કે ધરોની જેમ અમારા કુળનો વંશવેલો પણ વધજો. આ દિવસે ટાઢું જમવું, ભોજનમાં ચોખાના લાડુ, ફણગાવેલા કઠોળના વડા વગેરે લઈ શકાય. આ વ્રત સંતાનોના કલ્યાણો માટે સ્ત્રીઓ કરે છે. ની વ્રત કથા. એક ગામમાં સાસુ વહુ સંપીને રહેતી હતી. તેઓ ખેતરમાં મજૂરી કરીને ગુજરાન ચલાવતા હતા. વહુને એક દીકરો હતો. વહુ સાસુની આજ્ઞાનું પાલન કરતી હતી. સાસુ પણ વહુનું માન રાખતા હતા. એવામાં ધરો આઠમનો પવિત્ર દિવસ આવ્યો. સાસુએ કહ્યું કે વહુ, ચાલો આપણે ખેતરમાંથી ઘાસ વાઢીને આવીએ. વહુ ધરો આઠમનું વ્રત કરતી હતી. આથી આ દિવસે ઘાસ કેવી રીતે વાઢી શકાય માટે તેને સાસુને ના પાડી. આથી સાસુએ સણકો કરતા કહ્યું કે ઘાસ નહીં લાવીએ તો ખાઈશું શું, તારું કપાર. આથી વહુ લાચાર બની સાસુ સાથે ખેતરમાં ઘાસ વાઢવા માટે ગઈ. છોકરાને ગોડિયામાં સુવડાવી બારણે સાકર ચડાવી તેઓ ખેતરમાં જવા નીકળ્યા, પણ વહુનો જીવ ના ચાલ્યો. ધરો આઠમના દિવસે લીલું ઘાસ કઈ રીતે વઢાય? આથી વહુ ધરો બાજુમાં રાખીને અન્ય ઘાસ વાટવા લાગી. સાસુ વહુ ઘાસ વાઢી ઘર તરફ જવા લાગ્યા. રસ્તામાં કોઈ તેમને સમાચાર આપ્યા, તમારું ઘર ફડફડ સળગે છે, માટે જલ્દી ઘરે જાઓ. સાસુ વહુ તો આ સાંભળીને હેબતાઈ ગયા અને ગભરાતા ગભરાતા ઘરે આવ્યા. જોયું તો તેમનું ઘર આખું બળીને રાખ થઈ ગયું હતું. વહુએ અડધા પડધા બારણાને ખસેડીને જોયું તો તેના પુત્રને આસપાસ ધરો વીંટાઈ ગઈ હતી. આ દ્રશ્ય જોઈ વહુ ખુશ થઈ અને સાસુને કહ્યું કે જુઓ, મારો ધરો આઠમનું વ્રત ફર્યું. ધરોમાએ બાળકને બચાવી લીધું. સાસુ પણ આ જોઈ આશ્ચર્યમાં પડી ગયા અને ધરો આઠમના દિવસે ઘાસ ન કાપવાનો નિર્ણય લીધો. તો મિત્રો, આવો છે આ વ્રતનો પ્રભાવ. અને તમને જો આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો અને ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.